SK24 news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તારીખ 5/8/2024 સોમવારના રોજ રઝા આર્ટ એકેડમીના જાનિબથી ફારુકે આઝમ સ્કૂલ, ખાદિમ સોસાયટી, જુહાપુરા મુકામે પર્યાવરણ, નશા મુક્તિ જેવા વિષયો સાથે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેમાં અપર પ્રાઇમરીથી હાયર સેકન્ડરી સુધી સ્ટુડન્ટ્સ દ્વારા પાર્ટિસિપેન્ટ્સ કરવામાં આવેલ વિદ્યાર્થીઓ પૈકી ઈનામ, મેડલ, સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં આલિશાન સ્કૂલના ઓનર પ્રિન્સિપલ યુનુસ શેખ સાહેબ મુખ્ય મહેમાન તરીકે તથા ગુજરાત સરકારના કાયદા સલાહકાર ગુલમોઈન ખોખર ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રઝા આર્ટના ઓનર રિયાઝ અહેમદ અંસારી તથા હિના અંસારી દ્વારા શોર્ટ લિસ્ટ કરેલ વિદ્યાર્થીઓને મેડલ આપવામાં આવેલ હતા તથા સ્કૂલને ખૂબ જ કિંમતી શિક્ષા જાગૃતિ પેઇન્ટિંગ ગિફ્ટ કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમનું સુંદર આયોજન ફારુકે આઝમ પ્રિન્સિપલ સિબા સૈયદ, સ્ટાફ ટીચર્સની મહેનત થકી કરવામાં આવેલ હતું. ખૂબ ખૂબ અભિનંદન ફારુકે આઝમ સ્કૂલ, જે વિદ્યાર્થીઓ માટે શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓની કેળવણી અર્થે સારી પ્રવૃત્તિઓ કરતું રહે છે.